આપણે બનાવીશું Green Chutney. એમાં આપણને જોશે આદુ, કોથમીર, મરચાં. પણ આ ટાઈપના મરચાં આપણે જોશે જાડા અને આવા તીખા મરચાં. પછી ખાંડ, મીઠું, સિંગદાણા, ટોપરાની છીણ અને લીંબુ. તો પહેલાં આપણે સિંગદાણા ગ્રાઇન્ડ કરી દઈશું, ટોપરાની છીણ અને ખાંડ. હવે આપણે ગ્રાઇન્ડ કરીશું. હવે એમાં આદુ, કોથમીર, મરચાં નાખીશું આપણે. લીંબુનો રસ આપણે એડ કરી દઈશું અને થોડુંક પાણી નાખીશું આપણે. આપણે થોડું મીઠું અને પાણી નાખીને ગ્રાઇન્ડ કરીશું. આપણે ચટણીનો વઘાર કરીશું એટલે ચટણી બગડે નહીં. એના માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં જીરું નાખીશું. જીરું તતડી ગયું છે. હવે આપણે લીમડો નાખીશું.
હવે આપણે આમાં એડ કરી દઈશું. આમ હલાવી નાખવાનું, તો બધું તેલ અંદર જતું રહે એટલે બગડે નહીં ચટણી. નાખીને હલાવી કાઢવાની એટલે બગડે નહીં ચટણી. Green chutney તૈયાર. અને બટેકાવાળા જોડે, સમોસા જોડે, ભજીયા જોડે, ખમણ, ઢોકળા બધા જોડે ખાઈ શકાય છે. ઢેબરા, ભાખરી, રોટલી. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.